ઉપલેટામાં મુસ્લિમ હાઈસ્કૂલ ખાતે અંજુમને હિમાયતુલ અને નેત્રદ્વિપાઈ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આંખોનો નિદાન કેમ્પ યોજવામાં આવ્યો રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં છેલ્લા છવ્વીસ વર્ષથી નિદાન કેમ્પનું આયોજન કરી રહેલ અંજુમને હિમાયતુલ દ્વારા આજ રોજ ઉપલેટા શહેર અને તાલુકાના તમામ આંખોના દર્દીઓ માટે નેત્રદ્વિપાઈ હોસ્પિટલના સહયોગથી મુસ્લિમ હાઈસ્કૂલ ખાતે વિનામૂલ્યે આંખોના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ સંસ્થા દ્વારા રાજકોટથી ડોક્ટર સાપોડિયા સાહેબની ટીમ દ્વારા આ કેમ્પમાં ફક્ત નિદાન જ નહીં પણ સાથે સાથે દર્દીને જરૂર પડે આંખોના ઓપરેશન મોતીઓ છારીના ઓપરેશન જેવી તમામ સુવિધાઓ સાથે દર્દીને આવવા જવાની સુવિધા અને રહેવાની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે અંજુમ અને હિમાયતુલ ટ્રસ્ટ દર વર્ષે આવા અનેક સેવાકીય કાર્યો કરે છે જેમાં ઉપલેટામાં ગરીબ પરિવારોને વિનામૂલ્યે દરેક દવાઓ પણ પૂરી પાડે છે આ વર્ષે પણ આ ટ્રસ્ટ દ્વારા આંખોનું નિદાન અને સારવાર કેમ્પ યોજાયો જેમાં અંદાજે ત્રણસો ત્રેસમી વધુ આંખોના દર્દીઓએ લાભ લીધો હતો જેમાંથી ચાળીસ દર્દીઓને સ્થળ પર જછારના ઓપરેશન કરી આપવામાં આવ્યા હતા અને એકસો નવમી વધુ મોતીયાના દર્દીઓને રાજકોટ ઓપરેશન માટે મોકલી આપવામાં આવ્યા હતા જેની આવક જાવકના ખર્ચ સહિત રહેવા જમવાની પણ વ્યવસ્થા આ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે જેમાં રાજકોટના ખ્યાતનામ ડોક્ટરો સહિત અંજુમને હિમાયતુલ ટ્રસ્ટના આગેવાનો દ્વારા અથાગ પ્રયત્નો સાથે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો

અમે આ ટ્રસ્ટ સાથે જોડાયેલા છીએ વર્ષમાં એકવાર અમે કેમ્પ કરીએ છીએ અને એમાં અમને સારો પ્રતિસાદ મળે છે સેવાનું કામ છે રાહત દરે અમે ઓપરેશન કરીએ છીએ કેમ્પમાંથી જે સોર્ટ આઉટ કરીએ છીએ એ બધા પેશન્ટને વન બાય વન રાજકોટ આપણે સર્જરી મોતીઓ વેલ જામર છારી ઉતારવાનું લગભગ તમામ રોગ માટે જેટલી બને એટલી ઓછા ચાર્જમાં ઓપરેશન કરીએ છીએ એ માટે ટ્રસ્ટવાળા અમને ઘણી રીતના ટ્રસ્ટનો સ્ટાફ અને હેલ્પફુલ થાય છે આ સિવાય અમારી સાથે ચાર પાંચ ડોક્ટર જોડાયેલા છે એ દર વર્ષે કેમ્પ માટે આવે છે અને એના તરફથી પણ અમને ક્યારે એવું લાગતું નથી કે અમે કેમ્પના દર્દીઓને ટ્રીટ કરીએ છીએ એવી પ્રાઇવેટ ફેસિલિટી મળે છે સેમ વસ્તુ અમે કેમ્પના દર્દીઓને પૂરી પાડીએ છીએ અંજુ હું નાસી સત્તાર બગસરાવાળા અંજુમન હિમાયત ઇસ્લામના ટ્રસ્ટી આજ રોજ અંજુમન હિમાયત ઇસ્લામ તેમજ નેત્રદીપ આઈ હોસ્પિટલ દ્વારા આંખના મોતિયાનો એક કેમ્પ આયોજન કરવામાં આવે મોતિમ હાય સ્કૂલની અંદરમાં આયોજન કરવામાં આવેલ હતું આ કેમ્પ છવ્વીસમુ કેમ્પ છે દર વર્ષે અમે આ આંખના આ ઓપરેશનનો કેમ્પ કરીએ છીએ તેની અંદરમાં દર્દીઓને ફ્રી ઓફ આંખના મોતિયાના ઓપરેશન કરાવી આપીએ છીએ વેલના ઓપરેશન મોતિયાના ઓપરેશન વગેરે બધું કરાવી આપી છે આ વખતે બી આ કેમ્પની અંદરમાં ત્રણસો ને ચાલીસ ત્રણસો ત્રીસ દર્દી એવું લગભગ સ્થળ તેની અંદરમાંથી ને નવ મોતીયાના ઓપરેશન નીકેર છાળીના ઓપરેશન સ્થળ પણ ઓગણચાળીસ કરી આપેલ અને બીજા જે મોતિયાના ઓપરેશન છે તેને દર વર્ષની જેમ આ ઓપટેપિક રાજકોટ ખાતે ઓપરેટર હતી ગાડીની અંદરમાં રાજકોટ લઈ જાય છે ત્યાં ઓપરેશન કરાવી આંખના મોતિયાના ટીપા ડ્રોપ આંખની ટેબ્લેટ વગેરે આપણને ફ્રી ઓફ આપીએ છીએ તેમજ અહીં મમતા ઓપ્ટિકલ ઓપ્ટિકલવાળા ભાઈ તરફથી ચશ્મા ફ્રી આપવામાં આવે છે આ દર વર્ષની જેમ આ વખતે કેમ્પ કરેલ હતું અંજુમન હેવાયદ ઇસ્લામ દર વખતે ટોટલી દવા દર્દીઓને ફ્રી આપે છે તેમજ હાજી હાજુ ઉપર જતા હાજીઓની વેક્સિનના કેમ્પ બી કરે છે દે વખતે આ વખતે બી બધી દવાને બધી ક્રિયો કરીએ છીએ તેની અંદરમાં આ વખતે આ કેમ્પની અંદરમાં મુસ્લિમ સમાજના